નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું મિત્રો, ગુજરાતમાં શિયાળામાં શરૂઆત થઈ ગઈ છે ને મિત્રો, ગુજરાતમાં ઠંડીનું વાતાવરણ પણ સર્જાયું છે મોટા પાયે. અને મિત્રો, અત્યારથી જ ગુજરાતમાં ઠંડી પડવા મળી છે. અને મિત્રો, ઠંડીમાં કેટલા જણાને નુકસાન અને કેટલા જણાને ફાયદો છે, તો આજે આપણે મિત્રો વાત કરવાની છે. તો દ્વારકા, ભાટિયા, ખંભાળિયા જેવા ક્ષેત્રમાં જોઈએ તો ત્યાં મિત્રો છૂટી છવાઈ ઠંડી પડશે અને મિત્રો ત્યાં ફૂલ ઠંડીવાળું વાતાવરણ રહેશે. અને મિત્રો, વાત કરીએ કે કુટિયાના છે અને ઝૂલે છે અને કચ્છ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ સર્જાશે કે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને મિત્રો, આ આગાહી મારી આગાહી રહેવાની છે મિત્રો. અને જોઈએ તો મિત્રો, આગાહી 100% સાચી પડશે. ગાડું છે, માર્ગોલ છે, માલિયા છે, તલાલા છે, તામડી છે, વેરાવળ છે, જામવાલા, ગીર નેશનલ પાર્ક જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. માલગાંવ છે, કોડીનાર છે અને જોઈએ તો મિત્રો બીજા વિસ્તારમાં દીવ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે. અને મિત્રો, ગીર ગાંધાડા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે. અને જામવાલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો હજી મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેશે અને મિત્રો ત્યાં હેરાન થશે લોકોને. ગીર નેશનલ પાર્ક, સાસણગીર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. વિસાવદર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. બીખા છે, બેસન છે, જૂનાગઢ છે અને વાદલી જેવા વિસ્તાર મિત્રો છે ત્યાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. કેસર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. જેતપુર છે, ધોરાજી છે અને બેસન જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ઉપલેટા છે, રબારિકા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે કાંડોલા છે, ગોંડલ છે અને જામજોધપુર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. લાલપુર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. કાલોડ છે, જામવાલી છે અને પાધારી જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. બેડ છે, સિક્કા છે અને ખાવડી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. દુધવાવ છે, ચેલા છે, જામનગર જેવા વિસ્તારમાં પણ મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો હેરાન થઈ શકે લોકો, કારણ કે ત્યાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ આ વર્ષે રહેવાનું છે મિત્રો. 2025-26માં મિત્રો ઠંડીવાળું વાતાવરણ છે અને લગ્નગાળામાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહે છે. ચાચાલ છે, વિસાવદર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. ચાલાલા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. રાજુલા છે, વિક્ટોર જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે મિત્રોને. ત્યાં હજી 15થી 20 તારીખ સુધી એક માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને મહુવા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. તલાલા જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. જેસર, તલાલા, અલંગ, તલાજા, પાલીતાણા, ભાવનગર, ગારિયાધાર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો અહીંયા ઠંડીવાળું વાતાવરણ અને 15થી 20 તારીખ સુધી એક માવઠું આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. જોઈએ ભાવનગર, બુધેલ અને ગોધા, સિહોર છે, વલભીપુર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે અને મિત્રો ત્યાં 15થી 20 તારીખ સુધી હજી માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. હજી ખેડૂતોને ચિંતાજનક વાત રહેવાની છે મિત્રો. બોટાદ છે જેવા વિસ્તારમાં પણ 15થી 20 તારીખ સુધી માવઠું આવવાની આગાહી રહેવાની છે મિત્રો. રાણપુર છે, ધંધુકા છે અને ગાંભર છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહે છે. બોટાદ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે લીંબડી છે, લખતર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે મિત્રો. અને અત્યારથી જ ઠંડીવાળું વાતાવરણ રહેવા મળ્યું છે અને લોકો ઠંડીમાં હેરાન થઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે કુડા છે, માલાની છે, હાલવડ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરી છે મિત્રો. અને વાત કરીએ કે પાટડી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. વિરમગામ છે, રામપુર છે અને માંડલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને બેચરાજી છે અને રાંતેજ છે વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે હવે મિત્રો બીજા વિસ્તારની જોઈએ તો મિત્રો ગાંધીનગર છે, અહેમદાબાદ છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે. માનસા છે, પ્રણજી છે, કાડી છે, વિરમગામ છે, નલસરોવર જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે અને બાયાત જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે તારાપુર છે, ખંભાત છે, બરોડા છે, આણંદ છે અને વડોદરા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. જંબુસર છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. મિત્રો, ચેનલ પર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દો મિત્રો. અને વાત કરીએ કે સિનોર જેવા વિસ્તારમાં પણ જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. દહેજ છે, ભરૂચ છે અને કોસંબા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, ખાપર છે, સુરત જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે નવસારી છે, બીલીમોરા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અહવા છે, બખોલ અને નવાપુર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. વાપી છે, ખાડીડોલી છે અને ધારાનું છે, જામહાર જેવા વિસ્તારમાં, નાસિક જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. વાડા છે, વસાઈ છે, વિરારા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને પાકઘર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો 15થી 20 તારીખ સુધી અને ત્યાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને વાત કરી કે હવે ઉપરના વિસ્તારમાં જોઈએ તો અને ખાવડા છે, લખપત છે, માતાનો મઢ, નાલિયા અને ભાડી જેવા વિસ્તારમાં 15થી 20 તારીખ સુધી માવઠાની આગાહી રહેવાની છે મિત્રો. અને ત્યાં આ વર્ષે ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ પણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ હવે ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો કાશ્મીર બાજુ વિસ્તારમાં જોઈએ ઉપરના વિસ્તારમાં તો લાઇક છે, આનંદ છે, લેહ છે, મનાલી છે એવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. કરનાલ જેવા વિસ્તારમાં પણ મિત્રો ત્યાં વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને ત્યાં મિત્રો બરફ પડી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. નવી દિલ્હી જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે. જયપુર જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ, સાક્ષુ છે, બોનાલ છે અને ગાંધીપુર છે અને ડાઉસા છે અને મહુવા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. સાંભાર જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, વાત કરી ઉદયપુર છે જેવું વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ખૂબ જ ઠંડી રહેવાની છે. મિત્રો, આ વખતે ઇન્ડિયામાં ખૂબ જ 2025થી 26 સુધીમાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરી કે નાંગડા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. ઉજ્જૈન જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. આગર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. મિત્રો, વાત કરીએ કે નીચેના વિસ્તારમાં જોઈએ તો મુંબઈ છે, પુણે છે, અંગોજ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો બિડાર છે, લેટુર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે હવે અને હાડુપુર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. બાલારી છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સિરીઝ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. અને તેની નીચેની વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો મિત્રો ગાડિયારું છે અને ગોબીચીન પલાડિયાર છે એવા વિસ્તારમાં મિત્રો જોઈએ અને મેટરપુર છે એવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને હાંડુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. મિત્રો, આ નામ તો અલગ અલગ જે રીતે અલગ અલગ જગ્યાએ બોલાતા હોય છે. તો મિત્રો, જોઈએ તો નીચેના વિસ્તારમાં જોઈએ તો વાલાઈગીરી છે એવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ ગુજરાત બાજુ તો મિત્રો જોઈ શકો છો કે મિત્રો ગુજરાતમાં આ વખતે મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે મિત્રો. અને ગુજરાતમાં અત્યારે લીલી લાઇન મિત્રો ખૂબ જ આગળ છે મિત્રો, કારણ કે ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ પણ રહેશે, સર્જાઈ શકે છે. 5 સેલ્સિયસ જેવું મિત્રો તાપમાન રહેવાનું છે મિત્રો. અને વાત કરીએ કે હવે મિત્રો ગુજરાતમાં હવે જ્યાં વાવાઝોડું મિત્રો આવી શકે તો મિત્રો આ જોઈ શકો છો તુરુર જેવા વિસ્તારમાંથી મિત્રો ગુજરાત તરફ વાવાઝોડું બની શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને આ જગ્યાએ વાવાઝોડાની આગાહી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો કે આ જગ્યાએ મિત્રો આજે વાદળી એલર્ટ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ વાવાઝોડું ગુજરાત તરફ પણ ગતિ કરી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.